વડનગરની ઠગ ટોળકી ઝડપાયા બાદ ગુનામાં વધુ એક આરોપીની સાયબર ક્રાઇમે ધરપકડ કરી હતી. VADODARA શહેરના એક રોકાણકાર પાસે એન્જલ વર્લ્ડ નામની પેઢી મારફતે શેર માર્કેટમાં રોકાણ કરાવવાના નામે 12 લાખ રૂપિયા મેળવી લઈને ઠગાઈ કરવામાં આવી હતી. જે ઘટનામાં સાયબર ક્રાઇમ પોલીસે bogus SIM card, bogus bank account પૂરા પાડનાર 6થી વધુ આરોપીઓની ધરપકડ કરી હતી. આ તપાસમાં VADODARA સાયબર ક્રાઇમને ગોવિંદજી ઠાકોર નામના વધુ એક આરોપીની સંડોવણી બહાર આવતા પોલીસે તેની શોધખોળ હાથ ધરી હતી. પોલીસે વોચ ગોઠવીને મહેસાણા વડનગરના ગોવિંદજી રમેશજી ઠાકોરની ધરપકડ કરી છે. ગોવિંદજી ઠાકોર પોતાનું નામ શિવમ દર્શાવીને VADODARAના ફરિયાદી સાથે ફોન પર વાત કરીને 12 લાખનું રોકાણ કરાવ્યું હોવાની વિગતો સામે આવી હતી. ગોવિંદજી ઠાકોર આ પ્રકારે ફોન ઉપર ચર્ચા કરીને રોકાણકારો પાસેથી જેટલા રૂપિયા પડાવી આપે તેના બદલામાં 10થી 30% કમિશન મેળવતો હોવાની પણ માહિતી સામે આવી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.